નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના મદદનીશ સેક્રેટરી તરીકે નિયુક્તિ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીમાં ઝાલોદ અને લીંબડી વિભાગમાંથી સેક્રેટરી તરીકે ફરજ બજાવતા રાવત માવજીભાઈ તથા લીંબડી વિભાગમાંથી સહ સેક્રેટરી તરીકે ફરજ બજાવતા મુનિયા રમેશભાઈ નિવૃત્ત થતા બંને વિભાગમાંથી નવા સેક્રેટરીઓની નિયુક્તિ કરવામાં આવી, જેમાં ઝાલોદ વિભાગમાંથી કલ્પેશભાઈ મુનિયાની તથા લીંબડી વિભાગમાંથી ડામોર દિનેશભાઈની નિયુક્તિ થયેલ છે અને કલ્પેશભાઈ મુનિયાએ અને સહ સેક્રેટરી તરીકે કાર્યભાર સંભાળી લીધો હતો. કલ્પેશભાઈની સહ સેક્રેટરી તરીકે નિયુક્તિ થવા બદલ મંડળીના હોદ્દેદારો, શિક્ષક મિત્રો, બહેનો, સગા સંબંધીઓ દ્વારા સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને તેઓ મંડળીમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી મંડળીની પ્રગતિમાં વધારો કરે અને સભાસદોને મદદરૂપ બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી. સંવાદદાતા દીપસી બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આજરોજ અહીંયા ઝાલોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના નવનિયુક્ત સેક્રેટરી શ્રી આપની સાથે ઉપસ્થિત છે, તો તેમને આપણે પૂછવા માંગીશું કે મુનિયા સાહેબ, આપ સેક્રેટરી રીતે નિયુક્ત પામ્યા છો તો કઈ રીતે સેવા બજાવવા માંગો છો અને આજના આપણા નિયુક્તિ કાર્યક્રમની અંદર ઉપસ્થિત લોકોને આપ શું સંદેશ આપવા માંગો છો?
નમસ્કાર સૌ માનવતા સભાસદો અને કારોબારી સભ્યોને. આપે સૌ મને બહુમતીથી વિજય કરાયા તે બદલ ખૂબ આભાર માનું છું. સાહેબે જે પ્રશ્નની વાત કરી એ તબક્કે હું વાત કરીશ કે આ મંડળીની ઉત્તરોત્તર પ્રગતિ થાય, વધુમાં વધુ સભાસદો બને અને સાથે બેનિફિટમાં પણ વધુ લાભ મળે, સોસાયટી તરફથી સારો વ્યાજ દર મળે અને વધુ સભાસદો સોસાયટીમાં બને અને દરેક ધિરાણ લેનાર સભાસદોને હજુ પણ સારું વીસ લાખ કરતાં પણ વધારે સારું ધિરાણ મળે તેવો આ મંડળી અને હું સહમંત્રી તરીકે ચૂંટાયો છું અને પદભાર આજે ગ્રહણ કર્યો છે, તો તમા આ મંડળીનો ઉત્તરોત્તર પ્રગતિ થાય એવા કાર્ય કરવા હું કટિબદ્ધ છું. જય હિન્દ.
ધન્યવાદ. તો આ હતા આજે ઝાલોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના નવનિયુક્ત મદદનીશ સેક્રેટરી. અને દર્શક મિત્રોને વિનંતી છે, આપ અમારી ચેનલને નિહાળતા રહો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.
Thank you.